મારું નામ કલ્પેશભાઈ અખાણી છે. હું પાટણ જિલ્લાની વડનગર હાઈસ્કૂલની અંદર પ્રિન્સિપાલ છું. સાયન્સ સિટી ખાતે યોજાયેલા મેથ્સ થ્રુ ઓરિગામી વિષય ઉપર આજે મેં ઓરિગામીના તજજ્ઞ તરીકે ભૂમિકા ભજવી છે. ઓરિગામીના આ વર્કશોપની અંદર આજે વિદ્યાર્થીઓની આગળ મોડ્યુલર ક્યુબ કેવી રીતે બનાવી શકાય, કે જેમાં એક પીસ તૈયાર કરીને આવા છ પીસનો ઉપયોગ કરીને મોડ્યુલર ક્યુબ બનાવવામાં આવે છે. મોડ્યુલર ક્યુબનો ઉપયોગ કરીને ક્યુબની શું વિશેષતા છે અને ક્યુબ ઉપર આધારિત કેટલીક મેજિક ટ્રીક છે, એ મેજિક ટ્રીકનું પ્રેઝન્ટેશન વિદ્યાર્થીઓની આગળ કર્યું. આવો ક્યુબ એક જ પેપર દ્વારા કેવી રીતે તૈયાર કરી શકાય એ પણ વિદ્યાર્થીઓને શીખવ્યું. વિદ્યાર્થીઓમાંથી પણ ક્યુબોઇડ જે છે ખૂબ સરસ રીતે બનાવવામાં આવેલો. પિરામિડ કેવી રીતે તૈયાર થાય એની વાત પણ કરી અને રિક્રિએશનલ મેથેમેટિક્સની કેટલીક ટ્રિક્સ છે એ ટ્રિક્સનું પ્રેઝન્ટેશન કર્યું. વિન્ડો રીડર કરીને એક ટ્રીક છે એ વિદ્યાર્થીઓ આગળ તૈયાર કરવામાં આવી અને વિદ્યાર્થીઓએ આ વિન્ડો રીડરની અંદર એમના મિત્રોને સંખ્યાઓ ધરાવી અને વિન્ડો રીડરની પ્રોપર્ટીઝથી સંખ્યા કેવી રીતે મેળવી શકાય એ સુંદર એમનું પ્રેઝન્ટેશન કર્યું. બીજું, બાઇનરી ડિજિટ ઉપર આધારિત એક સરસ મજાની ગેમ છે. વિદ્યાર્થીઓએ ત્રેસઠ સુધીની સંખ્યાઓ સુધીના આવા છ કાર્ડ્સ બનાવ્યા અને છ કાર્ડ બનાવ્યા પછી એમના મિત્રોને સંખ્યા ધારવાનું કહ્યું અને આ જે પ્રવૃત્તિમાં એમને ખૂબ મજા આવી અને ખૂબ રસ પડ્યો. છેલ્લે રિક્રિએશનલ મેથેમેટિક્સની બહુ મજાની ટ્રીક છે ટોપોલોજીકલ પઝલ. આ ટોપોલોજીકલ પઝલની અંદર બે વિદ્યાર્થીઓને હાથ બાંધી અને પછી કેવી રીતે સહેલાઈથી છૂટા પાડી શકાય એની પ્રવૃત્તિ વિદ્યાર્થીઓ આગળ કરી. ટૂંકમાં આ ઓરિગામીનો વર્કશોપ જે છે એ વર્કશોપમાં ખૂબ મજા આવી, વિદ્યાર્થીઓને પણ ખૂબ મજા આવી. Thank you, Science City.